મેં જયશ્રીબેન ભંડારી. અહીંયા અમે ધર્મેશભાઈ જે કોમ્પિટિશન કરેલું છે એમાં મેં જજ તરીકે આવેલી છું અને પહેલા બી પહેલા વર્ષે મેં જે કોમ્પિટિશન કરેલું એમાં બી ત્રણસો પ્લસ એન્ટ્રી અને અત્યારે બી મેં કોમ્પિટિશન કર્યું એમાં બી ત્રણસો પ્લસ એન્ટ્રી થઈ હતી. અને બીજું કે પીયુ પાર્ટી પ્લોટમાં આપણે બચુભાઈના હોલમાં અહીંયા અમે આયોજન રાખ્યું હતું. અને બીજું કે આની અહીંયા પાર્કિંગની સુવિધા બી સારી છે અને હોલ બી એટલો મોટો છે કે દોઢસો બસો ત્રણસો સ્ટુડન્ટ જેટલા રમી શકે એમ.
આજે તમે જે રીતે પરફોર્મન્સ
બાળકોનું પરફોર્મન્સ તો બહુ જ મસ્ત. જીરોથી લઈને અ, બાર સુધીની કેટેગરીમાં જે બાળકો રમે છે એમનું બી પરફોર્મન્સ બહુ જ મસ્ત છે. અને તો એ ખાસ કહેવાનું છે મારે કે મેં એ વિચારતી છું કે આ યર મેં નવરાત્રી બી કરું એવી આશા રાખું છું કે તમે લોકો બધા મને સાથ, સહકાર, સપોર્ટ મળે તો મેં નવરાત્રીનું વિચારતી છું કે આપણા અહીંયા બી પારડીમાં મોટી નવરાત્રી થાય, કેમ કે છેલ્લા પાંચ છ વર્ષથી આપણા પારડીમાં નવરાત્રી થતી નથી. એટલે મેં વિચારતી છું કે એક નવરાત્રી કરીએ.
અ, સૌપ્રથમ તો જય માતાજી. આજે પંદરમી ઓગસ્ટ દિવસના નિમિત્તે ઉમરસાડી ગામમાં આટલું સુંદર પાર્ટી પ્લોટ છે, પીયુ પાર્ટી પ્લોટ, જ્યાં આજે અમે ત્રીજી વાર આવ્યા છે. પહેલી વાર જયશ્રીબેને કરી, ત્યાર પછી બીજી વાર પણ કરી અને ત્યાર પછી આજે અંકુરભાઈ, જેમણે આજે ત્રીજી વાર કોમ્પિટિશન કરી છે. જ્યાં પીયુ પાર્ટી પ્લોટમાં સાઉથ ગુજરાતના સૌથી નાના મોટા ગરબા ક્લાસથી લઈને આ બાજુ ઉમરગામ સુધીના ખેલૈયાઓએ પાર્ટિસિપેટ કર્યું છે. આટલી મોટી જગ્યામાં ખૂબ સરસ રમવાની મજા આવે છે. સૌથી ફર્સ્ટ તો આ કાર્પેટનું અ, મસ્ત વ્યવસ્થા કરી છે આ પાર્ટી પ્લોટમાં, એટલે કાર્પેટ પ્લસ પાર્કિંગ આટલું ખુલ્લું અને સુંદર હવા ઉજાસ વાળું આ પાર્ટી પ્લોટ છે. ખૂબ જ સરસ મેનેજમેન્ટ છે આ પાર્ટી પ્લોટનું. તેમજ છોકરાઓ બહુ જ ઉમંગથી અહીંયા આજે આ કોમ્પિટિશન રમવા આવ્યા છે. સાઉથ ગુજરાતના છે ને સર્વ ક્લાસીસના બધા સિલેક્ટેડ ખેલૈયાઓ અહીંયા રમવા આવે છે, જેમાં હરેક ક્લાસમાંથી જે એમના ટોપર હોય એ લોકો પાંચ, દસ, પંદર, વીસ છોકરાઓ ભેગા થઈને એક એક ક્લાસમાંથી અહીંયા પાર્ટિસિપેટ કરે છે. અને અહીંયા જે રીતે અંકુરભાઈની કોમ્પિટિશન છે, જેમાં ઉંમર વાઇઝ ઝીરોથી બાર વર્ષ, બારથી બારથી વીસ વર્ષ, વીસ વર્ષથી ત્રીસ વર્ષ અને ત્રીસ વર્ષથી ઉપરના તેમજ પાંત્રીસ વર્ષથી ઉપરના ખેલૈયાઓ પણ ભાગ લે છે અને એમને બધાને ચેમ્પિયન અને આ બધામાંથી જે વિજેતા થયો તેનું પણ એક અલ્ટિમેટ ચેમ્પિયનનું આયોજન કરેલું છે.